નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા દ્વારા સતત છઠ્ઠા વર્ષે એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજ વડોદરા રહેતા સમાજના બાળકો જેઓ બોર્ડની એક્ઝામમાં સારા માર્ક્સ પાસ થયા હોય તેઓનો સન્માન સમારોહ તથા ધોરણ એકથી બાર અને કોલેજના વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કાર્યક્રમ વડોદરા ખાતે અલકાપુરી સ્થિત આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં આ કાર્યક્રમમાં રાખવામાં આવ્યો હતો, જેમાં સિત્તેર ટકાથી વધુ માર્ક્સ પાસ થયેલ ધોરણ દસ અને બારના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ગુરુ બ્રાહ્મણ સમાજ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા મોમેન્ટો, સર્ટિફિકેટ અને બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને અને કોલેજના વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા, બોલપેન, પેન્સિલ, સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એકસો પચાસથી વધારે એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજના બાળકોએ લાભ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, વડીલો, યુવાનો અને બાળકો હાજર હતા. સમાજમાં શિક્ષણનું સ્તર વધે અને સમાજના વિદ્યાર્થીઓ શૈક્ષણિક ક્ષેત્રે પ્રોત્સાહિત થાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં યુવા કમિટીના સભ્યો, સમાજના વડીલો અને કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ દાતાશ્રીઓનો ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસના પ્રમુખ વિકી શ્રીમાળીએ આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે તમામ વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને તેના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી.
જય તેજાનંદ સ્વામી. આજ રોજ વડોદરા મુકામે અ, અલકાપુરી સ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં વડોદરાના ગુરુ બ્રાહ્મણ યુવા વિકાસ ટ્રસ્ટ વડોદરા તરફથી એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો પ્રોગ્રામ અને સાથે સાથે ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજના બાળકો, માતાઓ, બહેનો, વડીલો અને તમામ સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. જ્યાં તેજસ્વી તારલાઓને જે દસમા ધોરણમાં અને બારમા ધોરણની અંદર જે સિત્તેર ટકાથી વધારે અ, ટકાથી ઉત્તીર્ણ થયા છે, તેઓને મોમેન્ટો, બુકે અને સર્ટિફિકેટ અને રોકડ પુરસ્કાર અ, ઇનામ આપી તેઓને સન્માનિત કરવામાં આવ્યા છે. અને સાથે સાથે અ, જેટલા પણ એકથી બાર ધોરણ અને કોલેજના વિદ્યાર્થીઓ છે, એવા દોઢસો જેટલા બાળકોને ચોપડા, બોલપેન અને રબર સંચાથી લઈને તે સ્ટેશનરીની કીટ સાથે તેઓને અ, આ વિતરણ કરવામાં આવ્યું છે. આ વિતરણ કાર્યક્રમની અંદર અ, સમાજના વડીલો, સમાજના દાતાશ્રીઓ અને ખાસ કરીને યુવા વિકાસ ટ્રસ્ટના અમારા કમિટીના સભ્યો જે અ, સાથ સહકાર આપ્યો તે બદલ હું વિકી શ્રીમાળી અ, તમામ લોકોનો આભાર વ્યક્ત કરું છું. અને બાળકોના ભવિષ્યને લક્ષી આ છઠ્ઠું વર્ષ અમારું સતત આ પ્રોગ્રામ રહ્યો છે ને સાતમા વર્ષે પણ આવી રીતના જ અમે પ્રોગ્રામ કરીશું અને સમાજનો સાથ સહકાર જે પ્રમાણે અમને મળ્યો છે તે બદલ તમામ સમાજગણનો હું આભાર વ્યક્ત કરું છું.
જય તેજાનંદ સ્વામી. યુવા વિકાસ ટ્રસ્ટ એકસો તેર ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આયોજિત સમાજના ધોરણ એકથી કોલેજના બાળકોનું ચોપડા વિતરણ અને તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ યોજવામાં આવ્યો. તે વિશાળ સંખ્યામાં સમાજના બાળકો અને વડીલો ખૂબ હાજર રહ્યા. તેઓને રોકડ પુરસ્કારથી પણ એમને સન્માન કરવામાં આવ્યા. આવો નવો કાર્યક્રમ લગભગ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા છેલ્લા છ વર્ષથી કરે છે અને ખૂબ જ યશ મેળવે છે અને આવો ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી મારી શુભેચ્છા.
શું નામ તમારું?
રાજેન્દ્ર કુમાર એન શ્રીમાળી, ચાણોદ, હાલ વડોદરા.